રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મહેસાણાથી અમદાવાદ પરત આવી રહ્યા હતા ત્યારે અચાનક અમદાવાદ પાસે સ્કૂટર ચાલકને અટકાવી ઉત્તરાયણ દરમિયાન તેમને ઈજા ન થાય કે કોઈ જાનહાનિ ન થાય તેવા હેતુ સાથે સુરક્ષિત કીટ અર્પણ કરી હતી. સવાલ એ છે કે મુખ્યમંત્રીની કુનેહ અને દીર્ઘદ્રષ્ટિ આ સૌને સ્પર્શી ગઈ હતી. અમદાવાદ AAMTAK NEWS બ્યુરોમાંથી જસ્ટિન પરેરાનો એક વિસ્તૃત અહેવાલ. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મહેસાણાની મુલાકાતે ગયા હતા. મહેસાણાની મુલાકાતથી તેઓ અમદાવાદ પરત આવી રહ્યા હતા ત્યારે અચાનક અમદાવાદના ભાગોળે એક સ્કૂટર ચાલકને અટકાવી તેમને કીટ અર્પણ કરી હતી. આ કીટ એ હતી કે આગામી ઉત્તરાયણના સમયમાં ખાસ કરીને દોરાના કારણે કોઈ વ્યક્તિને ગંભીર ઈજા ન થાય કે કોઈના જીવ ન ગુમાવે તે માટે જે સુરક્ષિત રહેવા માટેની કીટ હતી એ મુખ્યમંત્રીએ આ સ્કૂટર ચાલકને અર્પણ કરી હતી. સવાલ એ છે કે મુખ્યમંત્રીની દીર્ઘદ્રષ્ટિ, મુખ્યમંત્રીની જે કુનેહ છે અને લાગણી છે એ સૌને સ્પર્શી ગઈ હતી.